નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર અરવલ્લીથી મળી રહ્યા છે કે જ્યાં જિલ્લા પોલીસ વડા તરીકે એસપી મનોહરસિંહ જાડેજાએ શામળાજી મંદિરમાં શામળાજીના દર્શન કરીને ચાર્જ સંભાળ્યો છે. એસપી મનોહરસિંહ જાડેજાએ ગાર્ડ ઓફ ઓનર સાથે ગીર સોમનાથમાં 3.5 વર્ષ નોકરી કરીને હવે અરવલ્લી જિલ્લામાં ચાર્જ સંભાળ્યો છે. જિલ્લામાં કાયદો વ્યવસ્થા જળવાય તેવા તમામ પ્રયાસો હાથ ધરવામાં આવશે. સરહદી વિસ્તારમાં પ્રોહિબિશનને લઈને સરકારના અભિગમને જાળવવાના પ્રયાસ કરવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું.
સાહેબ, આજે ચાર્જ સંભાળ્યો છે, શું પ્રાયોરિટી રહેશે જિલ્લામાં?
ગીર સોમનાથ જિલ્લાના 3.5 વર્ષ પૂરા કરી અને આજે અમે અરવલ્લી જિલ્લા ખાતે ચાર્જ સંભાળ્યો છે પોલીસ અધિક્ષક તરીકે. ભગવાન શામળાજીના દર્શન કરી અને અમે સીધા આવ્યા છીએ. જિલ્લાનો રિવ્યૂ લઈશું, ક્રાઇમ કંટ્રોલ, લોકો સાથેનો ફીડબેક, એમનો પોલીસ તરફનો અભિગમ જે છે એ વધારે ઇમ્પ્રૂવ થાય, પોલીસનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધરે, આ પ્રકારની પ્રાયોરિટી સાથે અમે જિલ્લામાં કામ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. અને હજી અમે આજે હાજર થયા એને 5 જ મિનિટ થઈ છે, એટલે જિલ્લાના મૂળ મૂળ પ્રશ્નો શું છે એ સ્ટડી કરીને પછી આગળ વધશે.
જિલ્લાથી પ્રોહિબિશનની એક્ટિવિટીઝ બાકી કશું, તો આ બાબતે આપનો અભિગમ શું રહેશે?
રાજ્ય સરકારનો જે અભિગમ છે એ જ અમારો અભિગમ રહેશે. ઝીરો ટોલરન્સની પોલિસીથી ચાલે છે.
ઓકે.